સુરતના માંગરોળ વાંકલ બોરિયા માર્ગ પર 4 દિવસ પહેલા પ્રેમિકાની હત્યા નિપજાવનાર પ્રેમીનો હત્યાના બનાવને અંજામ આપ્યા પહેલાનો 7 મિનિટનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એમાં તે પોતાના મૃતક પ્રેમિકાના પ્રેમ સંબંધ અને બ્રેકઅપની વાત કરે છે. સુરેશે જો તેની પ્રેમિકા તેજસ્વીની હત્યા કર્યાનું સામે આવ્યા બાદ પોલીસે હત્યા પાછળનું ચોક્કસ કારણ જાણવા તપાસ કરતા હત્યાના બનાવ પહેલા સુરેશે કારમાં બેસી બનાવેલો વીડિયો મળી આવ્યો હતો. એમાં તે કહી રહ્યો છે કે તું મારી નહીં થાય તો તને કોઈની પણ થવા દઈશ નહીં. યુવતી દ્વારા સુરેશને સોશિયલ મીડિયામાં બ્લોક કરી દેવાતા તે વિડીયોમાં નારાજગી વ્યક્ત કરતા જોવા મળી રહ્યો છે. પોલીસે હવે આ વિડીયોને લઈ વધુ તપાસ હાથ ધરી છે.
તેને ફોન કરીને કીધું કે મારા મમ્મી પપ્પા લોકોએ શોધી કાઢ્યો છે અને મારી સગાઈ પણ થઈ ગઈ છે. સગાઈ થઈ ગઈ છે, કોઈને ખબર નહીં, જાણ નહીં, કંઈ નહીં, ડાયરેક્ટ બોલ કે મારી સગાઈ થઈ ગયેલી છે. મારા મમ્મી તેને પૂછ્યું હોઈદું કોને? એ કહે કે મારી મમ્મીએ હોઈદો છે, મારી મમ્મીને બહુ જ ગમે છે ને મેં પણ મારા મમ્મી પપ્પા લોકોને દુઃખ ને સગાઈ છે. તો મેં એમ કે મને એમ કહે છે કે મારથી ભૂલ થઈ ગઈ. મેં કીધું સારું. તો મેં એમ કીધું કે મેં ઘરે આવતો છું, તારા મમ્મી પપ્પાને કહી દે કે અમારે 6 વર્ષનું હતું ને અમારે મારથી નહીં રહેવાય કે મેં મરી જવાને એમને તેમ કહેવાય, અને મેં એના વગર રહેતો આવતો નથી જ, ખાતો બી નહીં, કંઈ નહીં. તેને કીધું ના, આવું નહીં કર પ્લીઝ. તો મેં કીધું સારું ચાલ, એની ખુશીના માટે મારે નહીં કહેવું, એ જીવે ખુશ રહે બસ. તે પછી બી એના મેં કોલેજે ગયો, માફી માંગી, રડ્યો, ભૂલ એની, એને હોઈદો હતો.
સુરતના માંગરોળના વાંકલ બોરિયા માર્ગ પર 4 દિવસ પહેલા તેજસ્વીની નામની યુવતીની તેના જ પ્રેમી સુરેશ દ્વારા હત્યા નિપજાવી દેવાતા ચકચાર મચી હતી. પ્રેમિકાની હત્યા કર્યા બાદ પ્રેમીએ પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. પ્રાથમિક તપાસમાં મૃતક તેજસ્વી અને આરોપી સુરેશ છેલ્લા 6 વર્ષથી પ્રેમ સંબંધમાં હતા, પરંતુ થોડા દિવસે પહેલા જ બંને વચ્ચે બ્રેકઅપ થઈ જતા સુરેશ નારાજ થયો હતો અને હત્યાને અંજામ આપી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.